Surendranagar S O G પોલીસની ટીમે અમદાવાદ રાજકોટ હાઈવે ઉપરથી કટારિયા ગામના બોર્ડ પાસે આવેલ હોટલ ઉપરથી મસમોટી પેટ્રોલ ડીઝલ ચોરી ઝડપી પાડી હતી. કટારિયા ગામના પાટિયા પાસે આવેલ ક્રિષ્ના કાઠિયાવાડી હોટલના પાછળના ભાગે પોલીસે દરોડો પાડીને છ શખ્સોને ગેરકાયદે સંગ્રહ કરાયેલ ઓગણપચાસ હજાર બસો વીસ લીટર ડીઝલ, બે હજાર આઠસો લીટર પેટ્રોલ, બે ટેન્કર, ત્રણ મોબાઈલ વગેરે મળી રૂપિયા સત્યાસી લાખ ચોપન હજાર છસો ઓગણપચાસના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. પોલીસે રાજકોટના ભાર્ગવ પ્રતાપભાઈ ડાંગર, ઇન્દ્રજીત રાયધનભાઈ વિરડા, માવજીભાઈ કાનાભાઈ ડાંગર, જામનગરના અજય શ્રીરામકુમાર યાદવ, ખાવડીના અભિષેક રામનયન યાદવ અને સાયલા તાલુકાના ભાડુકા ગામના રવિરાજ હરિસંગભાઈ ચૌહાણને ઝડપી લીધા હતા. પેટ્રોલિયમ કંપનીના ટેન્કર ડીઝલ કે પેટ્રોલ ભરીને સપ્લાય કરવા નીકળે અને હોટલ પર હોલ્ટ કરવા ઊભા રહે ત્યારે ટોળકી દ્વારા વાલ્વમાં સળિયો નાખી તેમાંથી પેટ્રોલ કે ડીઝલ ચોરી લેવામાં આવતું હતું. પોલીસે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.